ત્યારે આવી ગયા છીએ કોટેશ્વર મહાદેવના દર્શન કરીને વળ્યા છીએ. કચ્છમાં નારાયણ સરોવરથી કોટેશ્વર મહાદેવના દર્શન કરીને અત્યારે વળ્યા છીએ અમે.
મહાદેવ હર બધા મિત્રોને. તો જો અમે નારાયણ સરોવરથી પપ્પાની કોટેશ્વર મહાદેવ મંદિર પહોંચી ગયા છે અને આ જો અત્યારે કોટેશ્વર મહાદેવનું મંદિર છે.
કોટેશ્વર મહાદેવ દરિયાના કાંઠે.
તો કોમેન્ટ બોક્સમાં મહાદેવ લખવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો અને સરસ મજાની કોમેન્ટ કરી દેજો. તો ચાલો તમને કોટેશ્વર મહાદેવના દર્શન કરાવવાના છે, તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. નિહાળો તમે પણ કોટેશ્વર મહાદેવના અદ્ભુત દ્રશ્યો. જો પપ્પા તમને સંપૂર્ણ દ્રશ્યો બતાવવાના છે, તો કન્ટિન્યુ બન્યા રહેજો.
કોટેશ્વર મહાદેવ.
જો આ કોટેશ્વર મહાદેવના બીજા માળ ઉપર છે ને એક્ઝેક્ટ મંદિરની બાજુમાં જો સરસ મજાનો દરિયો છે. જો દરિયાની એક્ઝેક્ટ બાજુમાં જ મંદિર આવેલું છે. તમે મંદિરની ઉપર બીજા માળે જાઓ એટલે તમને દરિયો કેવો મસ્ત મજાનો વ્યૂ જ એક નંબર આવે. તમે મહાદેવના દર્શન પણ કરી શકો અને સાથે પણ દરિયાના અલગ અલગ મોજા અને અલગ અલગ અંદર જો હોડીઓ ને બધું ચાલે છે. જો મજા જ આવે રાખે ભાઈ. અહીંયા એકવાર અવશ્ય જવું જોઈએ. તમે ક્યારેક ગયા હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે અમે કોટેશ્વર મહાદેવના દર્શન કર્યા છે. નિહાળો જો તમે ઠંડુ ઠંડુ વાતાવરણ.
હા, મોટરસાયકલ ઘોડે હાલે, મોટરસાયકલ ઘોડે હાલે.
હવે જો આપણે બીજા લોકેશન ઉપર આવી ગયા છીએ. કોટેશ્વર મહાદેવનું મંદિર છે પણ બાજુમાં છે. જો ત્યાંથી પણ દરિયાની મજા જ અલગ છે ભાઈ. ગમે તે જગ્યાએ જાઓ, સરસ મજાના ફોટા પાડે એવું પ્લેસ છે. અને પણ જો વાતાવરણ એક નંબર છે અહીંયાનું. મજા જ આવ્યા રાખે ભાઈ. જો દર્શન પણ સરસ મજાના થઈ જાય અને આગળ પાછળનું જુઓ તમે, પાછળ મંદિર પણ કેવું સરસ મજાનું જો પાછળ.
કોટેશ્વર મહાદેવ,
હેલો, કેશું આ કયું કીધું?
કોટેશ્વર મહાદેવ
કોટેશ્વર મહાદેવ કે
દરિયાના કાંઠે.
દરિયાન કાંઠે.
આમ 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 રાખો એટલે દરિયો જોવે. આમ આમ તમે આન કરીને માટે ઉભા રહ્યો,
હા, હું કઉ છું કે ઓઠ જો લાંબો ટૂંકી થાય છે કે જ્યાં મને કીધું તૈયાર થઈ જાય લેવા કેમ નો આયા?
આન કરી ફરીને ઉભા રહ્યો એટલે આમ દરિયો દેખાય એમને. બસ એમ.
હા, હું ક્યાંથી મેં કીધું આ પછી વાત જોઈ છે કે છે. હા, તીર્થું નહીં. બધા દરિયો જોવા આવી ગયા હતા. ઈ જાતા ધારે ધારે કે હાલો બે દી કે હાલો તો આવી. તો આયો હોત હારે હારે મોટરસાયકલ.
ચાલુ જ છે પણ બાંધી નથી મજબૂત.
કેવું મસ્ત મજાનું વાતાવરણ છે. જો મમ્મી અને મામીને બધા જો બધું જોવે છે અને દર્શન કરે છે અને આજુબાજુનું પણ જોવે છે કેવું છે એવું.
પાણી આવે આ ક્યાં
અને આ બાજુ તો જો હોડીઓ પણ જો પડી છે, ઓલી તૂટી ગઈ હોય કેમ કે વસ્તુ લેવા, વસ્તુને આયાત નિકાસ કરવાની હોય ત્યારે હોડીઓનો ઉપયોગ થતો હોય, પણ અત્યારે તો આ તૂટી ગયો હોય એવું લાગે છે, કારણ કે વરસાદના મોજામાં જો બાંધેલી છે. આમ તો હાજી જ લાગે છે, આમાં તો આપણને બહુ અનુભવ ન હોય એટલે ખ્યાલ નહીં, પણ છે ખરા. જો અહીંયાથી કંઈ વસ્તુ લઈ જવાની હોય તો એવું બધું છે. બધા જોવે છે એ કેવી રીતે હોય આની પ્રોસેસ. જો તો અંદર વસ્તુ પણ ઘણી બધી પડી છે, એટલે ક્યારે કોઈ પણ વસ્તુ લઈ જવાની હોય તો આ હોડીઓનો ઉપયોગ કરતા છે આ લોકો. એવું કંઈક હશે, આપણને પૂરી માહિતી નથી એટલે આપણે પૂરેપૂરું કહેતા નથી. અને છે ખરા. જો તમને કંઈ ખબર હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો.
આમાં શું હોય, પેલા ઓલો
હાલો, કયું?
આપણે
આવવા હાટુ દાદા આવું.
ક્યાંથી આવ્યા કાકા?
यहीं रहते हो?
નહીં.
कहाँ से आए?
સુરેન્દ્રનગર જિલ્લામાં, ચોટીલાની બાજુમાં. આપ?
हम नागौर जिला से। नागौर देखा है? जोधपुर, नागौर।
नहीं, राजस्थान में।
हाँ, राजस्थान।
नहीं देखा। हम ચોટીલા બાજુમાં.
મમ્મી, મમ્મી.
નાગૌર તો રાજસ્થાનમાં है?
हाँ, राजस्थान।
जिला क्या लगा?
नागौर ही है ना जिला, पूरा राजस्थान में आता है। जोधपुर भी आता है, उदयपुर भी आता है।
हाँ, ये तो
ये जैसे इधर यहाँ ये लास्ट है।
લાસ્ટ.
તો ફેમિલી જો મમ્મીને જો શિવલિંગ ઉપર પાણી ચડાવે છે. જો આ કોટેશ્વર મહાદેવનું ત્યાં શિવલિંગનું પણ સ્થાપના છે. તો જો મમ્મીએ પાણી ચડાવી દીધું ને હવે મામીનો વારો, મામી પાણી ચડાવે છે. એટલે બધા વારા ફરતી આમ શિવલિંગ ઉપર બધા આવે અને પાણી ચડાવે. અને મંદિર ખૂબ સારું છે. તમને વિડીયોની અંદર કેવું મંદિર લાગ્યું એ કોમેન્ટ બોક્સમાં જણાવજો. લોકો પણ ખૂબ વધારે છે, કારણ કે નવરાત્રિ ચાલે છે અને લોકો બધા અત્યારે માતાના મઢ આવતા હોય એટલે આજુબાજુના બધી જોવાલાયક સ્થળે દર્શન કરવા જતા હોય, એટલે આજે પણ કોટેશ્વર મહાદેવના મંદિરે ખૂબ લોકો વધારે છે. મંદિર ખૂબ જૂનું છે, જૂનું હશે. ઓલું કોટેશ્વર મહાદેવ બાજુમાં જો પાસે. તો વિડીયો કેવો લાગે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.
જૂનું સ્થાન છે.
આમાં દેખાય છે કોને.
પાકિસ્તાન દી આવી જાય છે, સીંડો વાંચ દેવાય ને.
ફૂલ. કચ્છમાં અત્યારે નારાયણ સરોવર કોટેશ્વર મહાદેવના દર્શન કરી વળ્યા છીએ. અત્યારે આજુબાજુમાં દરિયો, મહાદેવનું મંદિર.
તો ફેમિલી, આપણે આ વિડીયોને અહીંયા પૂરો કરવા જઈ રહ્યા છીએ. તમને કોટેશ્વર મહાદેવનો ભાગ કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દઈશું. મળીશું આપણે નવા ભાગની અંદર. નવો ભાગ આવશે આપણે માંડવી બીચનો, આપણે બાઇક ટૂરનો, બાઇક યાત્રા છે એના અલગ અલગ બધાના ભાગ આવશે વારાફરતી. તો હવે પપ્પાની અહીંયાથી જઈ રહ્યા છીએ માંડવી બીચ. તો ચાલો હવે મળીશું આપણે direct Mandvi beach. Like, comment, share, subscribe કરી દેજો. મહાદેવ.